અહીંથી બોલું હર ઘર મેં જબ એક જ નામ તો એક જ નારા જો કે તારા તમારે શું કહેવાનું મેરે ભારત કા બચ્ચા કના કે ખાવ અને ખવડાવ અને ગાવ અને ગવડાવ અમાર ફેર હો હા એટલા માટે આજે આપણે બધા આપણી વાણીનો રસપાન કરીએ એટલા માટે હર ઘર जम ए कहीरागत में जप इहे कहीना कहीनारा दूरे खां